Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના ગુજરાત હિન્દુ ધર્મના પવિત્ર તહેવાર મહાશિવરાત્રિ નિમિત્તે વડોદરા શહેરના ભવ્ય શિવજીનું સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રસંગે શહેરભરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. આ પાવન અવસરે ભારતના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને શિવ ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. તેમની હાજરીએ સમગ્ર કાર્યક્રમને વિશેષ ગૌરવ અપાવ્યું હતું. શિવજીની આ ભવ્ય સવારીમાં સમગ્ર ગુજરાતભરમાં જાણીતા લાલાભાઈ સેવઉસળવાલા, ચોખંડીવાલાના સંચાલક અને અગ્રણી સમાજસેવક મનોજભાઈ ચૌહાણની આગેવાની હેઠળ નાના બાળકો માટે કેક અને બિસ્કિટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. હજારો લોકોએ અને ખાસ કરીને બાળકોએ આ પ્રસાદ રૂપે આપવામાં આવેલા કેક બિસ્કિટનો આનંદ લીધો હતો. મનોજભાઈ ચૌહાણ અને ધાર્મિક સંસ્થાઓ સાથે સક્રિય રીતે જોડાયેલા છે અને તેઓ દર વર્ષે શ્રદ્ધાપૂર્વક ગણપતિ સ્થાપનાનું આયોજન પણ કરે છે. સમાજસેવા અને ધાર્મિક કાર્યોમાં તેમની સક્રિય ભૂમિકા પ્રશંસનીય રહી છે. આ સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભક્તિમય માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. શહેરના નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લઈ મહાશિવરાત્રિના પાવન પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
લે, લઈ લે પેસ્ટ્રી. હા, પણ લઈ તો લે.
શું પ્રોગ્રામ છે આજે? શું છે આજે?
આજે શિવરાત્રીનો મોટો મોટો તહેવાર છે અને શિવજી સવારી જાય છે અને અમે આ કેક, પેસ્ટ્રી, રોલ વિતરણ કરીએ છીએ નાના બાળકોને.
તમારું નામ?
મનોજભાઈ ચૌહાણ.
If you like this video, then like, share and subscribe to Mirror Now.